Bharuch શહેરના વોર્ડ નંબર 1માં આવેલ આઈમન પાર્કમાં લોકભાગીદારીના ખર્ચે લગભગ 30 લાખના ખર્ચે બનેલ 5 રસ્તાઓ અને મુખ્ય રસ્તાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
Bharuch શહેરના વોર્ડ નંબર 1માં આવેલા આઈમન પાર્ક સોસાયટીમાં લોક ભાગીદારીથી 5 રોડ અને મુખ્ય રસ્તાનું નિર્માણ કરાયું હતું, જેની કામગીરી પૂર્ણ થતાં તેનું લોકાર્પણ સ્થાનિક નગરસેવકો અને આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના વોર્ડ નંબર 1માં આવેલા આઈમન સોસાયટીમાં રોડ રસ્તાની જરૂરિયાત હોય પાલિકા અને સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરાઈ હતી, જેમાં 70% નગરપાલિકા અને સોસાયટીએ 30% કાઢીને આ રસ્તાની કામગીરી શરૂ કરાવી હતી. આ સોસાયટીમાં 5 રોડ અને મુખ્ય રસ્તા અંદાજિત 30 લાખ જેવી મતબાર રકમ દ્વારા બનાવવામાં આવ્યા છે. આ સિવાય વોર્ડ નંબર 1માં અન્ય 33 કામો અંદાજિત રૂપિયા 85 લાખના ખર્ચે પૂર્ણ થયા છે, જ્યારે બીજી ગ્રાન્ટના 50 લાખના કામો પૂર્ણ થવાના હોવાનું સ્થાનિક નગરસેવક સલીમભાઈ અમદાવાદીએ જણાવ્યું હતું. આઈમન સોસાયટીમાં લોકભાગીદારીથી 5 રોડ અને મુખ્ય રસ્તાનું નિર્માણ કરાયું હતું, જેની કામગીરી પૂર્ણ થયા બાદ આજે લોકાર્પણ વિધિ સ્થાનિક નગરસેવક સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાલા અને ઇબ્રાહીમભાઈ કલકલ, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામઠી સહિતના આગેવાનોના હસ્તે રિબિન કાપીને કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના સ્થાનિક રહીશોએ કામગીરી પૂર્ણ થતા તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.